યાદ કરું ત્યાં આવજે બહુચર, યાદ કરું ત્યાં આવજે.
ટ્રેક્ટર વાળાને ફોને કર્યો પર હવે. ટ્રેક્ટર વાળા તમને છેડવા આવ્યો આવ્યો હમણે. હવે આ તો બજાર જાવ છે. આ બિયારણ લાવવાનું કે બિયારણ લઈને તરત પહેરી જ નાખવી છે. આ બધાને પહેરાય છે, હું એકલો જ લેટ પડ્યો છું. પછી ફોન કરવા જઈએ મને તો.
તો પહેલું તો રંગવા જાલમસિંહ અહીંયા આવું છે. જાલમસિંહ મારે પોર ગયો તો જાલમસિંહ એક રૂપિયો નતો આલ્યો. હું તો પૈસા ના આલે તો 100 રૂપિયા માગવા, ના આલે તો રંજી નાખું તરત. પેલા રેટે હમાશે તો રે જાલમસિંહ, મને તો અહીંયા જ આવવા છે.
ખાતર હજી મુંબઈ તો તરત બજાર ભેગું જ થવું છે.
એટલે જાલમસિંહ, શું કરો તમે?
એલા કચરે, એલા ખાતર પૂંખો એટલે.
એટલે આજના દાડે એટલે ખાતર પૂંખાતું છે?
ચમ?
આજ શું છે એટલે તમને ખબર નહીં કોઈ?
એલા કોઈ ખબર નહીં. શું છે વળી આજ વળી?
એટલે હાસુ કોઈ તમને ખબર નહીં?
ના.
ખોદું માતાના?
માતાના ભાઈ.
આમ તમે કોઈને કહેશો જ નહીં ને?
ના, કોણ ના કશું હતું આવડે.
ના, તમે કી ચાલે, મને વિશ્વાસ નહીં આવતો તમારા પર.
અલા ના કોણ લે, મારો કોઈ વિશ્વાસ નહીં. કો તમે તારે.
અલ્યા આ તો ઢુલાડી છે.
અલા આજ?
તારે?
અલા મને તો કોઈ ખબર નહીં.
મો રંગવા આવ્યો તમને.
અલા કચરે રંગતા નહીં.
મને 100 રૂપિયા આલો, કે મો રંગશું તમને.
અલા કચરે મારે આજે ખાતર પૂંખવાનું છે.
હા.
અને મારે આજે બિયારણ લેવા જવાનું છે બજાર.
ના, મને તમે 100 રૂપિયા આલો કે હું તમને નહીં છોડવા દે.
અલા કચરે 100 રૂપિયા?
હા.
અલા 100 રૂપિયા કચરે તો પડ્યા તા ગોદામ. લા આલજો વડે, આ લુકડો ખોટો બગાડવા કરતા.
લાવો, લાવો.
અલા કચરે રવા દે લ્યા.
ના મેળ આવે. આ તો ઢુલાડી તો તમે મૂકા પૈસા આલો.
અલા પણ પૈસા મોરો કાઢતો તો ને ગુદામ તે.
ચોય.
આ ગુદામાં તમારે.
અલા તમે ઉડ્યા કેમ તાર?
અલા એ તો પૈસા લેવા ઉડ્યો તો.
પણ હવે શું તો પટી ગયું.
છૂટા નતા કે?
હા.
આ કીધું
હવે રંગાઈ ગયા તમે શું?
રંગાઈ તો ગયા.
હા.
પણ મેં કીધું પૈસા કીધું સાપરા પડા લઈને આલો જ, હું એટલે ઉડ્યો હતો.
એટલે પણ તમારે એવું ઉડ્યા તાર?
આ સંપલા ને હેરી જુઓ.
માર માર કે તમે ઘર ભેગા થઈ ગયા.
ઘર ભેગા નતો થતો.
તો?
આ તો પૈસા લેવા ઉડ્યો હતો. છૂટા નતા ગુદામ.
હા.
એટલે કે લઈને આલો.
એવું તો મન લઈને આવતા તેમ?
હોય, આ તો બધા તો હોય ના રાખે તમે તમને.
હવે તો પટ્યું તાર.
તો તો ચા મિલોડો.
ચા?
હોય.
હેડો તાર.
હેડો, ચાનો ટાઈમ થઈ ગયો છે ને.
હેડો તાર, ચા પાતા હેડો.
હેડો, ચા તો પાવું છો ના થાય.
મારા છે રીતો કરતી નહીં હો, રંજો તો હજી કે ચા પાવું. ચા તો નહીં છોડવો.
હેડો તાર.
હેડો તાર.
તમે મારી ચા તો કોઈ દાડો નહીં પીધેલી હોય.
ના, તમારી ચા તો મેં તમારા ઘેર કઈ ચા જ નહીં પીધી.
અલા, હું ચા બનાવું ને, આમ કેટલા માણસો પીવા આવે.
હા.
તમે હું મોસા ટાણી જાઓ.
હા, હું પંખે બેઠો હોય.
અને હું ચા બનાવો.
એ હા. અને ખટકે મેલ દઉં. હા, તો જાલમસિંહના ઘેર ચા પીવાની મજા આવી જાય. લગભગ નરવા દૂધની આવે છે. હળીએ ઊભી રહેવી ચા આવશે, મને તો એવું લાગે છે.
Oh no!
તો હાડો જબર ગાડી રમે, આકા જબર આવે છે. લાગે આદુ નોખે જાલમસિંહ.
તો
અરે જાલમસિંહ!
કચરા ચા પીવો.
અલ્યા કોણ છે? અલ્યા જાલમસિંહ.
તમે મને છેતરી ગયા હતા.
અલ્યા ઉભો રહો, હવે રવા દ્યો. હવે તો અમે હા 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 હા.
ચા પીવો ને હવે.
ક્યાં?
હા.
ચા તો મેલો પરો તાર.
અલા અરે ચા હતો તારે.
અરે ચા તો
તારા તો છેતરીને ઘા કર્યો.
છેતરી ઘા કર્યો એમ?
તારે તમે મન રંજા, મેં તમને રંજા.
હેડો, અમે શું કર્યો હવે તાર? હવે ઢુલારી છે.
આ તમે કીધું કચરા માર ને આવે કે?
હા.
એટલે મારે હાટું આવતું ચા નું મોલું કાઢીને.
નામ તો તમે
આ તમે રંગાજા ને તમે મન રંજો.
હેડો, તમારી આઈડિયા આમ તો સારી કમાઈ.
તારે અલા આવે આઈડિયા હું મારું જ લ્યા.
તો હું કામ કરો, આપણે બે રંગાઈ ગયા છે કે?
ઉવે ઉવે.
હવે આજ તમારે પેલા બધા નહીં જાવું.
બધા તો આવના જ જવરાય કે.
હવે હેડો, કોકને બીજા રંગવા દે.
તો જાવું તો પડે. પેલા નહીં જાવ.
કે ના નહીં?
કરશે ને.
કરશે ને તો રમતુડા ને તો ગમે એ જ ખરા.
કરશે ને ને.
હા.
પોર છેતરીને દતરો ગયો ને.
ઉવે ઉવે, આપણે બેન રંજાતા ખબર હે?
ઉવે, પૈસા આલવાય નતા રહ્યો.
ઉવે, મારા છે કે પૈસા લઈને આવું ને પછી કે બારી બાર નીકળી ગયો.
તારે હેડો, જે ધંધા વાળો હતો.
હેડો તાર.
કરશે ને શું કરવાનું તો તમને ખબર છે?
હા.
આમાં આઈડિયા જી મારવાનું છે.
હા.
ના કોમ ની ગોઠે પાછા.
ના ના, હીરો ગોઠેવો છે જ નહીં ને.
હા.
હેડો હેડો.
હેડો તારે. તમે જઈ આવો.
હા, પણ આ આપણે રંગાઈ જાય શું કે?
તો તમે હું કેમ કરજો?
હા.
તમે કરશે શું કહેવા હતા કે આ તો કે તમારા ગામનો છોકરો કે વાંચમાં ઉભા હતા કે કલર લઈ લઈને.
હા. અલ્યા કે હું તો હગું લઈને આવતો તોય તમાર તમારા ગામના કે છોકરા હમા ના રહ્યા કે.
ઉવે. ઉવે, એટલે કે પૈસા કે છૂટા નતા, તારે છોકરા આલો શું કે?
હા.
હીરું મોલું કર દો.
તમે હોય તો બેહો.
હું તો હતાઈ રહ્યો હતો.
હારું હારું.
સારું.
એ મારો છે કરશન્યો કેર છે કે નહીં શીખી? મારો છે કરશન્યો આખો દાડી કેરે જ પડ્યો રહે છે. એટલે કરશન.
હા.
એ ઓમાં ઓમાય.
એ આયો કટલું આજે.
હવે કેટલા વાગવા છે? શું કહેતો હતો?
હા, બોલો.
એ તો હગું લઈને આવ્યો હું તારે.
લે ચોસી હગુ લાયા તમે?
એટલે હગું મોઠે જ અમાર ગોમમાંથી તારે હગું કરાવવા આવ્યા બોલ છે.
તો તો સારું છે. આ કેમ નંજ્યા છે?
આ તો એટલે હું હગું કરાવવા તારે આવતો જ ના.
હોવે.
અને તમારા ગામના છોકરા મને તો રંજીન હોય છે.
છોકરે રંજ્યા છો?
પણ તમારા ગામના છોકરા કેમ આવે છે? મને તો હેડવા ના દીધો
એ તો જુઓ તમે ખાલી માં હગું કરો, ખાલી બધે ના ખોટ જાઓ ક્યારે?
એમ?
હોવે.
અને હું કેમ કન્યા પાસે હારે છે તને જ બતાવું.
કન્યા હારી છે?
હોવે.
તો તો હેડો, સારું છે.
હેડો હેડો.
ના ના, કન્યા હોય તો ઘણું સારું છે. જોયેલું સારું હો, ડખા ના રે.
તારે પેલા ચેડે ડખા ના રે મગ તો.
હા, ઈ સાચી વાત હો, ડખા ના રે કદી. તું જોયેલું હોય ને તો કોઈ વાંધો નહીં આપણે તો.
આ બેઠી એટલે કન્યા.
આ તો જાલંગી છે.
તારે કોણ છે?
પકડો.
એટલે મારો જો તો
કરશનજી.
મારો જો રખડો તો.
પકડો.
હા.
તમારે આગું કરવું તું.
ઓવે.
અત્યારે હાગો તો તોય નતો.
તો?
આ તમે તો ફોન નીકળી જાય છેતરીને ખબર છે?
ઓવે ઓવે.
હીરો બદલો લીધો અમે તમારા.
અલ્યા જાલંગી તમે
હા, એનું પરિણામ તો બધો તમારે.
તારે.
મારે તમે જબર કર્યું હો.
પોર પેલા તમે હડામસિંહ ની હેરી જાત ખબર હતા?
ઓવે ઓવે, એ તો હાડા તો હું નીકળી ગયો તો.
પેલા કૂતરા ગુણ નતા નીકળી જાય ગળે.
ઓવે ઓવે.
એટલે હું અમે હાટું વાળ્યું પોરનો.
તમે કામ કર્યું.
હવે થોડો મનિયા રંગાવા જોરો.
અલ્યા કચરે.
કચરે રંગો જ તમે
ભેગા ભેગો.
તમને થોડી કઈ શરમ ના આવી?
ચમ?
તે કન્યા કઈ મને તો આયા રે એમને એમ.
એટલે તા આવું ઓલું ના કરો તમે વડે આવો ના કે
હા,
લા લા, હું તમને થોડા રંગો.
કચરા બાકી રંગો.
ના ના, એમ ના કો માન.
લાવો લાવો.
ના ના,
ના તો.
અમે તો રંગી ગયા કચરે બે કહી તારે
હમ આ રંજેતા બે બે રંજાતા શું?
અમારે તો પટી ગયો. આ તમે જોવો ખરા. ઓવે,
અમે બે જણા રંગણા હતો.
મારા પેલા જબર આઈડિયા કરી તમે તો.
આ અમારે બે ના દેદાર તો જોવો તમે.
તો હા,
કરશે આવે આઈડિયા ના કરે ને તો કોઈ હાથમાં ના આવે.
આ તો તમારા મગજ કેવો હે ભાઈ.
તારે પાવરફુલ મગજ છે લ્યા.
આવા તો મગજ તો અમારે નહીં.
એટલે આ તો જાલમસિંહ નું મગજ એટલે કોઈ બાકી ના મેલે.
જો તારે
અમાર તો હારે કૂતરો ખાઈ ગયો છે.
હવે અરે જાલમસિંહ, પેલો નાથિયો હંડરવાળા ને તો આવવું પડશે કે?
હા વાહ પેલા બડપ ગળો
હા, બરફ કહે રહ્યો.
ઓવે ઓવે
વાહ ભાઈ એ હંડેલ હલે હલે થાચી રહ્યો છેડો.
જાલમસિંહ, એ તો મને થાચી જાય કે આખો દાડી પેલું મશીન ભમે ભમે પર
હા
ઓવે, હાથી
થાચી. હા,
આખો દાડે હંડેલ હલે બાબડે થાચી જ રહ્યા કે
પણ હંડર હલાવ પર કાઢવું પડે કે?
તારે કમાવો બધું થાય અંદર.
કાઢો લ્યા. પેલા નાથી હેન્ડલ ખબર તો પોર છેતરી ગયો તો.
ઓવે ઓવે
પોરસી રહ્યો તો.
એટલે પેલો એને બૈરન હારલો પેન પાક્ષી નીકળી ગયો ખબર છે?
ઓવે ઓવે, હાચી વાત.
હવે હવે આવ્યું.
ધૂળેટીના દાડા આપણે કીધા ને બૈરું છે ને એડું
ઓવે ઓવે, પણ
એટલે
આજે હીરો હતો હીરો.
આપણે હવે બૈરા મુશું કેમ તાક?
ભાઈ
તારે પતલા તો શેટે બધું કાઢીને નતો ઉડ્યો હીરો.
ઓવે, તારા તો ખબર પડી. હું તો પણ હું કેમ કરો જાલમસિંહ, તમે બે જણા બેહો, હું મોરે જઈને ચિલ્લા બેણા ને ઉડડીને ઓય લાવું.
હા વાહ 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 તો હું હમણાં ના ઉડે.
હા તો તમે લઈને આવો, અમે ઓય બેઠા.
તારી પાસે મોહલું ચેવું કાઢવાનું કે બે જણા ગોઠતા ને એવું જ કહેવાનું હું પાછું
હા,
ઓવે
ઓવે ઓવે, હા કે હાઈ જાઓ.
શું કીધું? હા જોતા હોય તો અમે બે બે કરશન બે બેઠા કરશનમાં બેઠા આપણે.
લડા કે લડે છે ગોટતા નહીં કે.
હવે નાથી મારો ઘેર છે કે નહીં? ગાડે મનતા નાથા લાલા છે કે ઘેર છે કે નહીં? એટલે નાથાઈ, એ બાર આવો, બાર આવો. ઓવે, એટલે પેલા આપડે રંગવા આયા છે મને. આ પેલા નહીં, ઓયા ઓયા, તમે આ પેલો રતુડો એની રંગવા આયા છે મારા વર્ષે, ગોઠતા નહીં.
ના હોય, એમનો દાડો ફર્યો લાગે છે.
હા, શું પેલા બેઠા છે. ઓવે, હેડો, આપડે બેન જવું પડશે.
લેવડો તારી
આપે છે ના રંજીતભાઈ?
આ પૈસા ના લઈને ગયો બરાબર ભોઠું લ્યું.
હા, લેરું. આ પેલે બેઠા એ મારા વાળી છે
આ હમણે તરત અમને જોવા વાત રંગવાયા છે
રંગવા. હું તો હાથમાં કલર રાખે એમ તો.
એમ. હમણે વાત હોર રાખો, હમણે વાત.
બોલો.
ઉભો રહે લે નાથિયા.
અલ્યા અલ્યા
ઉભા રહો, પકડો પકડો પકડો.
પકડો પકડો પકડો. આ તો કોઈ છે મારો
મારા વાળી શું?
પણ તમે મને કેમ નાખો છો?
લા કચરાઈ હજી હાથમાં નતો આવતો.
હા, તારે
ઓવે પેલા
અલ્યા પણ તમે કઈ તમે છેતરી લાયા હો.
અલા નાથિયા
પણ એમાં જરા સીધે પોર મારવા છે, પેલા બહેરણ લુગડે પહેરી
ઓવે, સાચી વાત.
ઓવે અલા નાથિયા
અને નીકળી ગયો હતો.
પણ તમે આ ખોટું કરો છો.
ઓબલ તો પોર તો પેલા બહેરન લુગડો પહેરીને નીકળી ગયો ખબર છે સાઈડમાં જઈને.
હા, વાત સાચી છે, પણ એ હાલ તો તમે છેતરી લાયા, પણ આ મન કે પેલા બોલે છે એટલે
કેવા બહેરા લુગડે પહેરી નીકળી ગયા તો.
આમાં છે ના થઈ જો અમે છેતરવાનું સ્ટાર ચાલુ શું છે.
ઓવે
પેલા જાલમસિંહ મન છેતર્યો, પછી મેં ઓય છેતર્યા બેન,
હા,
અલ્યા
અને હવે અમે તમે છેતર્યા છે.
ઓવે
તો હવે મારા કોકને છેતરવા પડશે કે
અલ્યા, મન તો જ ના ક્ષેત્ર ખબર છે.
હવે પેલા રમતુડાનો વારો છે.
તમારે ક્ષેત્ર જ પડશે કે
હા, ના થઈ મન ના ક્ષેત્ર
પેલા
તુલાન છેતરી જડા તાર મોયા તમારે હારી રહો.
મન મન ક્ષેત્ર ખબર હે કે તમારા કન્યા વાત માં આપણે એમ કરીને હવે ઓઠે બેઠો માં તો મોઢું ભૂગડી નાખ્યું.
હા, ઓવે તમારે તો દોતી છે.
ધોતી જાય છે જ કે તારે
અલા નાથિયા, આ તો આવી રીતે થજી થજી ધૂળેટી ના કરે ને તો કોઈ રંગવાય
જો કે હા,
આ ડોશી તાકી તો
ના દે.
એ વાત તો સાચી છે.
જાવું તો પડે જ કે.
તારે પેલું પોટું લેરું નાથિયા,
લા લેવા જો હેડો.
લ્યો
ચાલ પોટું લેરું મારે મારે હેડે હવે.
પણ આમાં શીખર આર્યા કે પેલા અમન રંગી દે અમુક દિવસ જતા
ઓવે બા
હાડો કચરે પેલા રમતુડા મારો
તમે તો આ મન કેવો રંગી નાખ્યો છે.
લડો રમતુડાનો વારો હવે.
હવે તાર રંગવા જ પડશે રમતું છે.
નાથિયા, રમતુડા મારો રંગવાનો.
હા, રમતું તમે આજ જાઉં
પણ રમતુડા મુકામ છે નાથિયા, રમતુડા
ક્યાં
રમતુડો તો હે
મારા અત્યારે શેડો દાબાનો છે.
તો આમાં આવશે આપણે નેતા
ઉવા
તો હમું આવી લ્યા.
કે
તમે ખાતર તો પહોંચતા હતા ગોગા
એ તારે એમાં રમતુડા ટ્રેક્ટર આવે છે. આજ હું તો આ ભૂલી જ ગયો તારી બધું.
લે હડો તાર આપણે રમતુજી શેડવા
એમ તો
ઉવા
આવશે તો ઈન રંગા પરા.
તમે વળી હું કેમ કરો કે ને જઈને બે વળી ખેતરમાં આવે.
હા ઉવા હે ના મુકામ કરો આપણે બે હા અને ના થાય ને થોડા આઘા મેલા ચોકડે રમતુજી ચોકડે કુવે બેસી રહ્યા થોડી છેડવા બદલે છે કે તારે
હા હા, કેમ આગા? હા, ઓવે ઓવે.
હું જોતા હો.
જાલમસિંહ દેખાતા નહીં જોઈ ગયા.
તમે હું કેમ કરો કે કઈ ફોન કરીને ખેતરમાં ડાયરેક્ટ બોલાવો રા.
હા તો હા તો એમ જ કરે તાર.
હા, તો તમે
હા,
હંતે તો ચેવું મેળાવે આપડી.
ફોન કરો બરો.
હેડો આપણે અહીંયાથી ફોન કરો ખેતરમાં જઈને.
લડો.
હા રમતુજી ના હાથમાં નહીં આવી બા.
ના તો કેમ આવે લ્યા
અલ્યા શું કેવો ઉડ્યો તો પેલા તો
અલા
જાલમસિંહ?
હા
પેલા તો ઉડ્યા હતા પણ એલા તો નહીં ઉડવા ગયા.
એ તો પેલકા તો છેતરી ને હારી ગયો તો ત્યાં.
માં આપણો તો
જાલમસિંહ, આ તો તમે મને છેતરીને રંગ્યો તારે નકે આપણે કોઈ ના રંજી કે,
હા ચમ ચમ પેલા ટુલેટીન તો ચમ કોઈના અંગેલ્યા.
કોઈ ના રંજી કે. હંમેશા ને મો પોટ ઢુલેડીને દાડા તો કાકરો પહેરીને નીકળ્યો તો કયો રંગે મન
હા અલ્યા તું તો કચરે
અલ્યા
તારે ઘણા ને મો તો છેતરી આ તો તમે આર્યા કે પેલા કે ઝઘડો કરવા આવ્યા છે એટલે નકે તમે મને છેતરી કહો ના છેતરી કહો.
અલા પણ અલા પોરા મને છેતરી જ ગયો તાર તું કાકરો પેન નતો મેં કહી ગયો.
તારે
કચરા મારા વડે કેટલો આઈડિયા મારો ધાર્યો.
આઈડિયા તો મારવો પડે કે.
ખૂબ આઈડિયા છે.
કચરે મારે છેતરાઈ ગયું છે.
અલ્યા શું ના થઈને મગજ છે ને
હા, પેલા
રમતુડાને ફોન કરો હવે.
એટલું કોઈને નહીં.
સોયલે બેસીને કરાડો.
ઓરે ફોન કરો.
ઓ સોયલે આવે જાલમસિંહ તડકે ના બેહાય.
રમતુજીને તો એલા આખે રંગી નાખવા છે.
ઓ બેસીને લાવ
હા ના થઈ મગજ તો
ઓ બ્યો
પણ ફોન
છે
જાલમસિંહ,
અમે તો લાવે નહીં.
તમારો.
તમારે કોઈ ટ્રેક્ટર તો બોલે છે કોકનું.
મગજ રાખવું પડે એલા.
ઉભો લ્યા એ રમતુડાનું ટ્રેક્ટર મને લાગે આવે રહ્યું તો
હોય લ્યા.
હવે ફોન નહીં કરવો, રવા દ્યો.
ફોન કરીને કોક પડે ખેતરમાં આવે રો.
ફોન નહીં કરવો.
આવે તેરો છે.
અહીં આવે રહ્યું કે કચરે
હવે આવે છે હો.
માર મત બેઠો તો છોકરાને કાઢી ત્યાં લેબડે બેઠો છે. જોતો તો આજે તો મને આ લેબડે જ નહીં માર બધું. મારું ત્યાં લેબડે બેઠો છે. હું એનો દોરડો કરવો છે. બાપડો છોકરાને કાઢ્યું તું. આ લેબડે બેઠો નહીં, આ લેબડે દેખાતું નહીં. હા કેમ બેઠા તો હોય મત તારવા બેઠા તો.
લખાઈ શું જોવા છો? લે લખાઈ
અલા
હા આ મત છોકરાને કાઢ્યું ભમર.
શું ગોતા છો?
અમાર હવે
અલ્યા ભમર તો નેસે બેઠું છે, મહીશું ઉપર બેઠું છું હો.
દેખાણો
દેખાય છે?
ચો દેખાતું નહીં.
ઊભો રહો.
આ પેલો રહ્યો.
હા,
હા,
રંગો રંગો
લે ઉપર બેઠો, ઉપર.
બેઠું લ્યા.
અલ્યા ભમરા મત છે.
એલા રંગો કાયમ છેતરી જાતા આર્યા.
હા લખલા, એ લખલા,
તારે
હા, તમે આ શું કર્યું?
કાયમ તો છેતરી જતો બધાને.
આ
શું કર્યું વળી?
આ શું ધૂળેટી જવડી જાવ.
કેમ
ધૂળેટી છે, ધૂળેટી તમને નહીં ખબર?
ધૂળેટી ખબર નહીં?
અને આજ છે
તારે તમને તો ખાલી મદદ દેખાય છે. તારે
આ મોટો મત જોતો તો ભમર છોકરાને કાઢ્યું તું.
પમર તો પણ આ બેઠું કે
લખાઈ, એ લખાઈ,
તો મારી શું છે? હા,
જાલમસિંહ પેલો રમતુડો આયો
ભમરા જેવા તો અમે તો. તારે
તમે તો
તો ખેતરમાં.
તારે
હવે રમતોડા આવે છે.
તો હેડો.
આ ફાર્યું ફાર્યું.
ઓવેર
એ રમ અલ્યા હબળો કે
ના થઈ રમતોડો માર
છેતરીને તમે ઘા કર્યો.
હબળો હબળો,
અલ્યા ઓય
છેડવા
ટ્રેક્ટર ના આવે.
લ્યા,
તમે ઉભા રહો લ્યા.
આવા રમવા આવજો.
અલ્યા રમતુજી તો આયા છે.
લખુભાઈ, તમે પાઘડી બોધી પેલા રમતુડા રંગવાનો છે.
હા,
ઓવે ઓવે,
ઓવે
લ્યો હડો તાર
પાઘડી બધા મારી પાસે હેડો.
બોલો બોલો.
રમતોડા પોરા છેતરી ગયા હતા આપણે.
ઓવે પોર
ઓવે
પોર નીકળી જત નહીં.
મારા ઠેસર લઈને આવ્યો રહીનો
લખાય હમરામાં જ કેવા
ઓવે ઓવે
અને નીકળી ગયો તમારો હડજી હડજીને.
કઈડ્યા?
સાલો મને નતા ઉડી આલ્યો.
ઓવે
તારે સાલો મેલે નીકળી જાય એટલે ઠેસરે આપણે હાલવા જતા બે બે.
હા હા, ના થાય. પૂછ તો
આ રમતુડાનું ટ્રેક્ટર છે.
હોતનો મન તો ઘેરે એમ જાવ ઠેલ.
ઓવે ઓવે
હા, આ રમતુડાનું ટ્રેક્ટર છે.
એ રમતોડાનું છે.
લે હડો.
અલા થાય
હેડો.
હા, હડો.
લખાય
હા,
હરદો રમતું
ભમરામાં જ કેવા કઈડ્યા?
અલ્યા જબર કર્યા તમે. તમે ભમરામાં જ કેવા છો?
અલ્યા અમે તો ભમરા જ છો જિંદગીના.
તો ટ્રેક્ટર ઠોકે ને પાછું.
વર રાખતો મારે નકર એરો ભરાયેલો છે પાછો.
એટલે ના થાય તું કઈ ના ભરેલો છે.
એવું આગળ પણ
અલ્યા શું, અલ્યા અમુક અમુક તો હોલ મારી જાય છે.
આજ તો ફૂલ છે, ફૂલ ફૂલ છે આજ તો.
અલ્યા શું ઓવે ઓવે, કાયદા
બંધ કર, બંધ કર.
અલ્યા ઢુલાડી છે, ખબર નહીં પડતી.
આ તો ઢુલાડી છે.
ધુલાડી તમને કેમ નહીં
ભોલાવો ભોલાવો
બોલો બોલો
ખબર પડતી?
ફોન કરો, ફોન કરો.
ભોય આવો, ભોય આવો.
બોલો.
આવો આવો આવો, શાંતિ રાખો.
એ ભોય લાવો કે પણ
આવો આવો.
ભોય લાવો.
વાહ, અલા ટુલેટી દઈને તમે ટ્રેક્ટર
લ્યા.
તારે આમ
છેડવા આરા છો.
ટ્રેક્ટર લઈને આવરા હતા રે.
આવો.
એટલે પણ આવું ના કરવું રે. અલા વહેલો ફોન કર્યો તને મોડો મોડો છેડવા આવ્યો લ્યા.
અલ્યા ઢૂઠી પડો, સ્વાગત કરો સ્વાગત.
જાલમસિંહ, તમારે રંગવા બાજી છે, રંગો વાગી.
વાહ વાહ,
એ ઉલાડી છે ઉલાડી.
રમતોડા સર પડશે જ.
મોએ થોડા રંગો રહો
એટલે પણ વાત તો સાંભળો.
હા
નોમ રે.
એટલે મારે શેરવાની સીઝન છે ને તમે આવું કરો છો મેળ આવે?
અલા પણ તારે ધૂળેટી છે.
આ તા ના છેડાય
આ તો રજા છે.
એટલે રજા પણ હું આવવાનો હતો હમણાં ઘડીક રહીને.
અલા મેં તને વહેલો છેડવા કીધું, તું મોડો મોડો છેડવા લઈને આ લ્યા.
એટલે હવારાનો પેલા વટે હતો.
અલા પર રંગો જ પડે તને, આ તું એકલો ચેવી રીતના કોરો રે લ્યા ધૂળેટીના દાડા.
એટલે તુલાડી હું અમે રમત પણ હજી મારે કેટલું કોમ છે, કેવું કરીને મેલ્યો તમે તો
શું શું કામ છે તારે? તારે છેડવાનું જ કામ છે કે?
તારે.
શેડવાન પછી કોક જોવે કે આ જો કે ડોહા થઈને કેવા રમે છે.
એટલે એવું તો બધાય કે
એ તો ડોહા રમે
ડોહા હતા તો ડોહા દવા રમે.
આ તો
તો
તારે.
ડોહા રમે.
આમ તો મોટિયાર છે
હા,
આ ડોહાની દેખાતા.
તમે જબર
તારે.
આ બધા ડોહા જ છે તારે?
તમે મને લાગે મોટિયારીનો હાનો હજી મેલ્યો નહીં હો.
ના
ના તો ના જાય હાનો.
ના ના, હા, ઓનો હોનો ના મેલાય, ભલે આમ કંટાથી મરી જતો હોય.
તારે
એટલે રમવાનો જ મારે શોખ ઘણો છે
અલા હા
હા,
પણ નવરો જ નહીં રહેતો ને શું કરું?
અલા
બધા એવો તો કોક મોણા રાખો.
એટલે મોણા રાશે રજા છે આજ, તુલાડી નહીં આ મારા બેટો.
ઓવે અહીંયા ઢુલાડી કરવા જતો રહ્યો. ઓવે તો બરાબર.
તો હું કેમ કરો હવે,
હા
હા
હું આટલો શેરડી ના આવું, તમે રમો હેડો.
હા
હાર હેડો તાર, તમે હવે એટલું શેડી નાખો તાર, અમે
હું આટલો શેરડી ના આવો.
હા
બધા રમા પેલા.
હા આમ જતા નતા, હું આવો જ પાછો.
હો એ આવજો તાર હો.
હારો
સારું, તમે આવો પછી.
કેવું કરીને મેલ્યું છે હવે ગામમાં હું ચેમ ચેમ જાય કુએ ચોક ના આવ્યો તાર ઓય ને મારા બેટા જો નેના હતા ને એવો ને એવો હની હજી નથી એવો હનો છે. કોઈ વાંધો નહીં, તુલાડી છે.
કચરે.
હા.
રમતુજી રંગી જા કે ના રંગી જા?
રમતુજી તો જબર રંગ્યા હો.
મજા આવી ગઈ કરે.
મજા આવી ગયો તો.
એટલે ઘુલેટી 12 મહિને આવે.
હા, 12 મહિને આવે. આપણે એક દાડો રમવું કે ના રમવું?
રમવું જ પડે જ કે તારે.
તારે.
તો પડે જ કે.
તો મહિને ને મહિને આવતી વાત આખી અલગ છે.
હા, તો એક મહિનો ના રમા. આ તો 12 મહિને એક તહેવાર આવે આપણે.
તારે
રમતુજી ના બા થોડા પેલા છે બા, લુગડો બગાડતા નહીં બા.
જાલમસિંહ
હા,
એને બાવણું.
હેડો હતા ઘેર જઈને નહીં નાખશે.
હેડો તારે.
લડો.
આ મારું 500 પાટણ. હા. યાદ કરું ત્યાં આવજે બહુચર, યાદ કરું ત્યાં આવજે.